હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે દસ નવેમ્બર બે હજાર પચીસ અને આપણે આવી ગયા છે બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, બે વાગ્યાની હરાજી ચાલુ થઈ ગઈ છે, ગરાગી બધી લાગી ગઈ છે. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જોઈએ ને તો આ તુરિયા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ભીંડો છે, જેનો ભાવ પચાસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પેપ્સિકોન મરચું છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીલી હળદર છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ખીરા કાકડી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ સિત્તેર રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લાલ મરચાં છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફુલાવર છે, જેનો ભાવ સાડા ત્રણસોથી લઈને ચારસો રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ લાલ ગાજર છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા વાલ છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુવાર છે, જેનો ભાવ સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ દાણાવાળા સોરા છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીંબુ છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ પરવર છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગોટો રીંગણા છે, જેનો ભાવ સિત્તેર રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મોરપીસ રીંગણું છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મરચાં છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે.